જામનગર સીટી બી ડીવીઝન પોલિસ સ્ટેશન લૂંટના આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. ગાંધીનગર રેલવે સ્ટેશન પાસે રિક્ષા આગળ મોટરસાયકલ નાખી છરી બતાવી સાતસો રૂપિયા લૂંટ કરેલી. ત્યારબાદ એટીએમમાંથી નવ હજાર રૂપિયા ઉપાડેલા હતા. જે ગુનાના આરોપીઓને પકડી પાડે તેમજ તેમની પાસેથી એક મોટો સાયકલ, એક છોરી, રોકડ રૂપિયા કબજે કરે છે. આરોપી સબીર ઉર્ફે બેબો વાધેર, રાજવીર ઉર્ફે રાજ માનગરા ફટેને પકડી પાડ્યા. બાઇટ જયવીરસિંહ ઝાલા, ડીવાયએસપી.
જી સર.
અ, જામનગર સીટી બી ડીવીઝન પોલિસ સ્ટેશનમાં અ, ગત સત્તર છ બે હજાર પચીસ તારીખના રોજ અ, એક લૂંટનો બનાવ બનેલો હતો, જે બનાવની વિગત મુજબ જે રેલવે સ્ટેશનનો વિસ્તાર છે અ, ત્યાંથી બહાર એક અ, યાત્રી જ્યારે રિક્ષામાં બેસીને અ, પોતાના ગંતવ્ય સ્થાન તરફ જતા હતા, ત્યારે એક મોટરસાયકલ એક્સેસ દ્વારા એમને રિક્ષાને આતરી અને શું શા માટે તમે અથડાવેલ છે રિક્ષા તેમ કહીને તેની સાથે ઝઘડો કરેલો હતો અને બ્રિજના નીચેના ભાગે અ, અંધારાવાળી જગ્યાએ લઈ જઈ અને ત્યાંથી જે રિક્ષાના ડ્રાઈવર હતો તેને ભગાડી દીધેલ અને જે આ યાત્રી છે એની પાસે છરી બતાવી અને એના અ, ખીચામાં રહેલા સાતસો રૂપિયા રોકડા તેમજ અ, તેને વધારે ડરાવી ધમકાવી તેમની પાસેથી એટીએમમાંથી નવ હજાર રૂપિયા અ, કઢાવેલા હતા. આ પ્રકારની લૂંટનો જે બનાવ બનેલો હતો અ, તે બાબતનું ડિટેક્શન જામનગર સિટી બી ડિવિઝનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી જેના નામ છે અ, રાજવીર ઉર્ફે રાજ મારકણા પટેલ અને સબ્બીર ઉર્ફે બેબો સંઘાર વાઘેર, આ બંને આરોપીઓને જે અ, ગુનામાં વપરાયેલ મોટરસાયકલ તેમજ છરી તેમજ રોકડા રૂપિયા સાથે અ, પકડી પાડવામાં આવેલ છે અને આ બંને વ્યક્તિઓની અ, મામલતદાર સાહેબના રૂબરૂમાં ઓળખ પરેડ કરાવી એમને અટક કરી અને આગળની પ્રક્રિયા ચાલુ છે.
નહીં, ઇતિહાસ છે એમનો?
હાલ એ બાબતની તપાસ ચાલુ છે.